નમસ્કાર, હું તખુભાઈ સાંડસુર, ભાવનગર જિલ્લાનો એક પર્યાવરણ કાર્યકર્તા છું. ભાવનગર જિલ્લાની વૃક્ષારોપણની પ્રવૃત્તિઓ, ગુજરાતની વૃક્ષારોપણ પ્રવૃત્તિઓ અને સિંહ સંરક્ષણ સાથે સિંહ દિવસના કોર્ડિનેટર તરીકે પણ જોડાયેલો છું. આજે આપ સૌની સામે એક વિશેષ વાત એ કરવી છે કે સાંપ્રત સમયમાં આપણા સૌરાષ્ટ્રના રાજકોટ ખાતે તારીખ ત્રેવીસથી એક ડિસેમ્બર દરમિયાન એક પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને રામકથાનું ગાન થઈ રહ્યું છે. આ ગાન એટલા માટે વિશેષ છે કે આ કથા એ વૃક્ષો માટે છે. કદાચ સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વમાં, સમગ્ર ધર્મ જગતમાં ખાસ કરીને વૃક્ષોને કેન્દ્રસ્થ કરીને કોઈ આટલું મોટું વિશાળ અને ધર્મ કાર્ય થતું હોય એવી ઘટના એ પહેલી છે. આપણે જાણીએ છીએ કે બે હજાર પંદરમાં પેરિસની જે સમજૂતી થઈ, આ સમજૂતી દરમિયાન આપણે ક્લાઇમેટ ચેન્જ ઉપર એકસો ને ચોરાણું દેશોએ સહી કરી અને ક્લાઇમેટ ચેન્જ માટેની ચિંતા વ્યક્ત કરી. જ્યાં સુધી આપણું ગ્રીન હાઉસ એ જે રીતે ઇફેક્ટેડ બની રહ્યું છે એને સંરક્ષિત રાખવા માટે વૃક્ષારોપણ એ બહુ મોટું આપણું હથિયાર હોવું જોઈએ અને એ હથિયારને ઉગામવા માટે, એ હથિયારને લોકો સુધી લઈ જવા માટે, એ સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે પૂજ્ય મોરારી બાપુની કથામાં રોજના સિત્તેર હજાર લોકો ઉમટી રહ્યા છે. બાપુએ વૃક્ષો માટે રોજ વાત કરી છે. એટલું જ નહીં, એ માધ્યમોથી, લાઈવ પ્રસારણથી, પછી એ આપણા અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય કે પછી પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, એમના માધ્યમથી લાખો લોકો સુધી આવા સંદેશો જઈ રહ્યો છે કે વૃક્ષારોપણ અને વૃક્ષો એ આપણી માનવતાની પ્રાથમિકતા છે અને એ પ્રાથમિકતાને બળ આપવા માટે બાપુએ જે પ્રયાસ કર્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરવા જોઈએ. મારે અહીંયા એ કહેવું છે કે આપણે ક્લાઇમેટ ચેન્જ માટે ઔદ્યોગિક જે રીતે તાપમાનનો વધારો થઈ રહ્યો છે એ બે સેલ્સિયસ તાપમાન છે, એને આપણે નોર્મલ દોઢ સેલ્સિયસ સુધી લાવવા માટે આપણે વૃક્ષો વૃક્ષારોપણ એ ખૂબ મહત્વનું હથિયાર બનવાનું છે. ત્યારે આ કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ વિજયભાઈ ડોબરિયાએ સંકલ્પ કર્યો છે કે આપણે દોઢસો કરોડ વૃક્ષો વાવશું. અને મને કહેતા આનંદ થાય છે કે બહુ મોટા પ્રમાણમાં લગભગ લગભગ સો કરોડ જેટલી રાશિ એવી આવી છે કે જેમણે વૃક્ષો માટે અને વૃક્ષોના સંરક્ષણ માટે પોતાના દાનને વહાવવા માટે તૈયારીઓ બતાવી છે. ત્યારે આ બધાના પાયામાં એનું એને બળ આપનાર, આ પ્રવૃત્તિનું સિંચન કરનાર એ આપણા પૂજ્ય મોરારી બાપુ, પ્રિય મોરારી બાપુ છે. હું આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ આ પ્રકારનો કોઈ કાર્યક્રમ થયો હોય એવો કદાચ આ પહેલો કાર્યક્રમ છે. હું આપ આપ સૌના માધ્યમથી એ કહેવા માગું છું કે આંતરરાષ્ટ્રીય લેવલે જો આમ તો મોરારી બાપુ આપ સૌને ખ્યાલ છે કે મોરારી બાપુએ હંમેશા પોતાના જીવનમાં એક ધ્યેય રાખ્યો છે, એક એમનું નિર્ણય છે કે પદ અને પ્રતિષ્ઠા ક્યારેય લેતા નથી, કોઈ સન્માન ક્યારેય એમણે સ્વીકાર્યું નથી. રાષ્ટ્રના મોટા મોટા સન્માનો એમની સામે આવ્યા છે, પણ એમનો સાદર અસ્વીકાર કર્યો છે. એટલા માટે કે બાપુ કહે છે કે મારે નામ મારે મારા માટે રામ નામ એ બહુ મોટું સન્માન છે, એનાથી વિશેષ કોઈ સન્માન ન હોઈ શકે. તેથી તેઓ આવું સન્માન એ કદાચ સ્વીકારવાના મતના નથી. પરંતુ હું એમ અહીંયા એમ કહું કે વર્લ્ડની આખી સૌથી મોટી સંસ્થા યુનાઇટેડ નેશન્સ જો બાપુને ક્લાઇમેટ ચેન્જ માટે એમ્બેસેડર ઘોષિત કરે તો આવતા દિવસોમાં એક દુનિયામાં એક બહુ મોટો સંદેશો એના માધ્યમથી જઈ શકે છે. હું અહીંયા એક પર્યાવરણના કાર્યકર્તા તરીકે, એક પર્યાવરણના ચિંતક તરીકે એવો ભાવ વ્યક્ત કરી રહ્યો છું. આ માંગ નથી, એક ભાવ છે કે આ ક્ષેત્રમાં તમામ પર્યાવરણની સંસ્થાઓ, તમામ પર્યાવરણના કાર્યકર્તાઓ અને સમગ્ર વિશ્વમાં આ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો જો આ દિશામાં પોતાના પ્રયત્નો કરશે તો ચોક્કસથી એક ખૂબ મોટું કામ એ આપણે કરી શકીશું. અહીંયા આટલું વિશાળ કામ અને વિશાળ લોકો સુધી પહોંચાડવા માટે, એક સંદેશો પહોંચાડવા માટે બાપુએ જે પ્રયત્ન કર્યો છે એ માટે એમને લાખો વાર વંદન કરીએ તો પણ ઓછા છે. હું પુનઃ એમના ચરણોમાં વંદન કરું છું અને એમની આ પ્રવૃત્તિને હૃદયના ઉમળકાથી આવકારું છું. ઈચ્છીએ કે સમગ્ર માનવતાના આ કામમાં બધા જ લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાઈ જાય તો ચોક્કસથી આવતા દિવસોમાં માનવજાત માટે ખૂબ મોટું કામ કર્યું એ ગણાય.